કૃષ્ણ મિત્રો, મજામાં મજામાં જશો?
વાહ બોળી વાહ.
તો આજની સવારની શરૂઆત થઈ ગઈ છે બબુનાથી.
જો માં બોળી તો છે બે અહીંયા.
તો બબુને જોઈ શકો છો તમે.
તો હેડો બધા, મારા કાકાને ઘેર મસ્ત મજાનું બનાવું છું. જો આ શું કહેવાય, ડુંગળી બટાકાનું શાક બનાવવાનું. શાક તો બધું ઘણું હ, પણ સેટિંગ નહોતું થતું ને એટલે પછી આ બનાવ્યું. જો આ કેરીઓ છે મસ્ત મજાની દેખાય. અને આ તમાલપત્ર ને બધું છે. અને હમણાં તમને મારા કાકાનું ઘર બતાવું અને એમનું મહાદેવનું મંદિર બતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો તમે, આ હવનાય મોર અહીંયા આગળ મહેમાન ગતિ કરવા આવ્યા, તો હવનાય મોર ખાવાનું ખાઈ લેવાનું. હજુ કાકાને બધા તો બાકી હે, અમે બાકી. જો રોટલી કરવાનું ચાલુ હો, તો એમને ભૂખ લાગી હતી તો પહેલાં જમી લે. તો વ્લોગમાં બન્યા રહેજો. શાનું શાક બનાવ્યું?
બટાકા ડુંગળી.
આમ ખાવામાં કેવું, મીઠું લાગે? અહીંયા બોરનું પાણી આવે ને એટલે જમવાનું થોડું મસ્ત બને, મીઠું લાગે જમવામાં.
બ્રાઉન છે. લઈ ખાવી. કાલ બનાવી દેજે. કાકા આવી જવા જેવું હો કાલ.
અમે પ્લાસ્ટિકની દુકાન ગોતતા ગોતતા અહીંયા આવી ગયા હતા અને ત્યાંથી લીધું અમે ગરમાણું, ચાયણી અને મેદાન લોટને કૂચો વાસણ ધોવાનો લેવાનો તો કાચી વલે, એટલે એ ત્યાંથી પહેલાં લઈ લીધું. અને પછી ત્યાંથી અમે ખાવા માટે ગોળો ને બધું ચાલ્યા. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.